જીવનમાં તમે વિષાદ ન કરો, હરિનું સ્મરણ કરો, પ્રભુનું ધ્યાન ધરો. અને દુઃખનો સમય આવે ને ત્યારે સૌથી પહેલી વાત તો એ છે કે ખરાબ સ્થિતિમાં માણસે શું કરવું જોઈએ? તમારો સમય ખરાબ ચાલતો હોય, તમારા ઘરની અંદર એવી ઘટના ઘટી ગઈ હોય, તમારા જીવનમાં એવી ઘટના ઘટી ગઈ હોય તો માણસ શું કરે? હલો, જાગો ગ્રાહક જાગો. માણસને જ્યારે દુઃખ આવે ત્યારે શું કરવું જોઈએ માણસ? હમણાં કહેશો ભગવાનનું નામ લેવું જોઈએ. એ તો તમે અહીંયા કહો એમ છો. દેવર્ષિ નારદે કહ્યું છે કે જીવનમાં ક્યારેય પણ ખરાબ સમય આવે, દુઃખનો સમય હોય, ત્યારે માણસ સૌથી પેલું પેલું ધીરજ રાખે. ધત્તે ધૈર્યમ તુ યો ધીમાન
સધીરઃ પંડિતોથવા.
જે માણસ ખરાબ સ્થિતિમાં ધીરજ રાખીને બેસે છે એ જ મોટામાં મોટો પંડિત છે, એ જ વિદ્વાન છે. માણસ ધીરજ રાખે એટલે તો આપણે જુઓ, કોઈ માણસના પરિવારમાં જ્યારે કોઈ માણસનું મૃત્યુ થયું હોય અને આપણે ત્યાં જઈએ, શું કહીએ? એ ભાઈ ધીરજ રાખો, ધીરજ રાખો, જેવા હતું થવાનું હતું થઈ ગયું છે, આપ ધીરજ રાખો. તો દેવર્ષિ નારદ ભક્તિના મનની અંદર થયેલા સંતાપને શમાવવા માટેના પ્રયત્નો કરતા હતા. અને ત્યારે ભક્તિ એમ કહે છે કે મને લાગે છે કે તમારા દ્વારા મને સુખ મળશે. કરુણાવરેણ હરિણા અવ્યધર્મ કથમીક્ષતે. ઇમં મે સંશયં
છિંધિ ત્વદ્વાચા સુખિતાસ્મ્યહમ.
તમારા વચનોથી મને શાંતિ થઈ છે. ત્વદ્વાચા સુખિતાસ્મ્યહમ, તમારા શબ્દોથી મને સાંત્વના મળી છે. સાધુનો સંગ માણસને શાંતિ અપાવવા માટે છે.
રાજા ભર્તુહરિએ નીતિ શતકમાં લખ્યું છે, જાડ્યમ ધિયો હરતિ સિંચતિ વાય સત્યમ મનોન્નતિં દિશતિ પાપમપાકરોતિ.
ચેતઃ પ્રસાદયતિ દે ક્ષુતનોતિ કીર્તિમ સત્સંગતિઃ કથય કિમ ન કરોતિ પુંસામ.
સજ્જનોનો સમાગમ બુદ્ધિની જડતાને હરી લે છે. સાધુનો સંગ થાય તો ખરાબ વૃત્તિ છૂટી જાય. કોઈ મહાપુરુષનો સંગ થાય તો આપણી ખરાબ વિચારધારાઓ છૂટી જાય. સાધુનો સંગ સત્ય બોલવાનું શીખવે છે. ગમે તેવી સ્થિતિ આવે સત્ય બોલતા જાઓ એટલે એકના એક દિવસે તમારી જીત થશે, થશે ને થશે, એમાં સંશય નથી. માણસ સત્યનો આશ્રય કરે. સન્માનની ઉત્તમતા બતાવે છે સાધુનો સંગ. બીજું, પાપને દૂર કરે છે. ત્રીજું, ચિત્તને પ્રસન્ન કરે છે. સાધુ પાસેથી જઈને આવીએ, શું કહીએ? અરે મજા આવી ગઈ હો, પેલા બાપુ પાસે બેઠા હતા તો સત્સંગ એવો થયો ને, મજા આવી ગઈ. માણસનું ચિત્ત આનંદિત થઈ જાય છે એટલા માટે. અને સાધુનો સંગ દિશાઓમાં તમારી કીર્તિને ફેલાવે છે. માટે માણસ સજ્જનનો સંગ કરે આવશ્યક છે. સારા માણસનો સંગ થઈ જાય તો માણસનું જીવન સુધરી જાય. નારદે શાંતિના વચનો એને સંભળાવ્યા. ભક્તિ કહે છે, મારા મોટા ભાગ્ય કે તમે મને મળ્યા, મદ ભાગ્યેન સમાગતઃ. આપ મને મળ્યા એ મારું મોટું સૌભાગ્ય છે, નકર તમે ક્યાંથી મળો અમને? તમારા વચનોથી સુનીતિના દીકરા ધ્રુવને અવિચલ પદ મળ્યું. કયાધુના દીકરા પ્રહલાદને ભગવાનનું ધામ મળ્યું. જયતિ જગતિ માયા યસ્ય કાયાધવસ્તે વચન રચનમેકમ કેવલમ ચાકલય્ય.
ધ્રુવપદમપि યાતો યત્કૃપાતો ધ્રુવોऽયં સકલકુશલપાત્રમ બ્રહ્મપુત્રમ નતાસ્મિ.
હે બ્રહ્માના દીકરા, હું તમને પ્રણામ કરું છું. જયતે જગતિ માયામ યસ્ય કાયાધવસ્તે. તમારા એક વચન માત્રથી આ સંસારના જીવાત્માઓનું સુખ થઈ જાય છે. હું તમને પ્રણામ કરું છું. નારદજી કહે છે કે ભક્તિ, હું તમારા દુઃખને દૂર કરવાના પ્રયત્ન કરું છું, પણ આપ ક્યાંય જાવ નહીં. અને જો તમારા દીકરાના દુઃખને દૂર ન કરું તો તદાહમ ન હરિર્દાસો, તો હું હરિનો દાસ નહીં. આપ અહીંયા જ રહો, તમે ક્યાંય જાવ નહીં, તમારે ક્યાંય જવાની જરૂર નથી. પણ હું તમારા દીકરાનું દુઃખ, તમારું દુઃખ દૂર કરું ત્યાં સુધી તમે પરમાત્માનું સ્તવન કરો, તમે પ્રભુની ભક્તિ કરો, કારણ કે ભગવાન ભક્તિથી રાજી થનારા છે. પ્રભુ પ્રસન્ન થશે તો બધું જ થઈ જશે. ભગવાન જેના ઉપર રાજી એના ઉપર આખી દુનિયા રાજી. વાલા ભક્તો, યાદ રાખજો, જેના ઉપર ભગવાન રાજી એના ઉપર બધા રાજી. જેનાથી ભગવાન નારાજ એના ઉપર આખી દુનિયા નારાજ. અરે જેનાથી ભગવાન નારાજ હોય ને એના ઘરના લોકો નારાજ હોય એનાથી. અને જેના પર ભગવાન રાજી હોય એના ઉપર એનો દુશ્મન રાજી હોય કે ઓહો, હું મારો દુશ્મન આગળ વધતો જાય છે. તમારા પર ભગવાન રાજી થવા જોઈએ અને ભગવાન મળે એટલે બધું મળી જાય. એક સાધે સબ મિલે, સબ સાધે સબ જાય. એકને સાધી લ્યો તો બધું મળે અને બધું સાધવા જાવ તો બધું જાય. પરમાત્મા રાજી થઈ જાય તો બધું રાજી થઈ જાય, ઈશ્વર રાજી થઈ જાય. પણ ભગવાન રાજી શેના થાય છે? ભગવાન તમારા શેના વશ થાય છે? તો ભાગવતજીનું પુરાણ મહાત્મ્યમ કહે છે, ન તપોભીર્ન વેદૈશ્ચ ન જ્ઞાનેનાપી કર્મણા.
હરિર્હિ સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકા.
હરિર્હિ સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકા. આ સંસારમાં ભક્તિથી ભગવાન એને વશ થઈ જાય એના માટે કોઈ જો શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો એ ગોપીઓ છે. ભાગવતના 10મા સ્કંદની કે ગોપીઓએ ભગવાનને પોતાના વશ કરી લીધા છે. એટલે શ્લોકમાં કહ્યું, ન તપો ભીર ન વેદશ્ચ, ન તો ભગવાન તપથી પ્રસન્ન થાય છે, ન પરમાત્મા જ્ઞાનથી પ્રસન્ન થાય છે, ન ભગવાન કર્મથી પ્રસન્ન થાય છે, ન ભગવાન વેદ અધ્યયનથી પ્રસન્ન થાય છે. પરમાત્મા પ્રસન્ન થાય તો કેવલ માત્ર ભક્તિથી પ્રસન્ન થાય છે. ભગવાન ભક્તિથી રાજી થાય છે. જેના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘરે આવે છે ભગવાન. જેના
ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘર આવે છે ભગવાન.
જેના ઘરમાં ભક્તિ હોય, જેના ઘરમાં જ્ઞાન અને વૈરાગ્ય હોય, એના ઘરમાં ભગવાન આવે છે. માટે ન તો ભક્તિનો તિરસ્કાર કરવો, ન ભક્તિને કરનારા ભક્તોનો તિરસ્કાર કરવો. જોજો, ભાગવત એમ કહે છે, જેણે જેણે પણ આ સંસારમાં ભક્તિ અને ભક્તિ કરનારા ભગવાનના ભક્તનો તિરસ્કાર કર્યો છે, એણે આ સંસારમાં દુઃખ સિવાય કશું ભોગવવું નથી. માટે પરમાત્માની ભક્તિ કરો અને એ પ્રભુની ભક્તિ દ્વારા આપણું શ્રેય થાય, આપણું મંગલ થાય, આપણું કલ્યાણ થાય. માટે તમને કહું છું, હે ભક્તિ, તમે ભગવાનનું શરણ ગ્રહણ કરો. પરમાત્માના શરણાગતિથી જ માણસ ગતિને પામે છે. જેણે જેણે ભક્તિના માર્ગમાં ડગલું માંડ્યું છે, એમણે એમણે દુર્ગતિનો ક્યારેય પણ સ્વીકાર કરવો પડ્યો નથી. અર્જુને ગીતાજીમાં ભગવાન કૃષ્ણને પ્રશ્ન કર્યો, અપ્રતિષ્ઠો મહાબાહો વિમૂઢો બ્રહ્મણ પથી અપ્રાપ્ય યોગ સંસિદ્ધિમ કામ ગતિમ કૃષ્ણ ગચ્છતિ. ગીતાજીમાં ભગવાનને અર્જુને પૂછ્યું, પ્રભુ, જે માણસ બ્રહ્મના માર્ગમાં પ્રતિષ્ઠા નથી પામ્યો, જેણે યોગ અને સિદ્ધિ વગરનો માણસ મૃત્યુ પામી ગયો હોય, તો એવા માણસની ગતિ શું? એ માણસને શું થયું હોય? મોક્ષ મળ્યો હોય, દુર્ગતિ થઈ હોય, જેણે સિદ્ધિને પ્રાપ્ત નથી કરી, હજી એને ભક્તિ માર્ગમાં ડગલું જ માંડ્યું હોય અને મૃત્યુ પામી ગયો હોય, તો આવા માણસની ગતિ શું?
ભગવાને જવાબ આપ્યો, પાર્થ, આ સંસારનો માણસ સિદ્ધિને ન પામી દે તો કાંઈ વાંધો નહીં, પ્રતિષ્ઠાને ન પામી દે તો કાંઈ વાંધો નહીં, પણ જે માણસ ભક્તિના માર્ગમાં ખાલી ડગલું માંડી દે છે ને, એની ક્યારેય પણ દુર્ગતિ થતી નથી. નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ. આ સંસારમાં ભક્તિના માર્ગમાં જેને ડગલું માંડ્યું છે એને દુર્ગતિનો સામનો કરવો પડતો નથી. તો તમે તો હાથ હાથ દિવસ કથા સાંભળો છો અને અહીંયા પૂરી થાય તો બીજી કથા સાંભળો છો, બીજી પૂરી થાય તો ટીવીમાં સાંભળો છો, તો તમારે તો ભરોસો રાખો કે આપણી દુર્ગતિ થવાની જ નથી, આપણે તો ભગવાનના માર્ગ ઉપર ચાલ્યા જઈએ છીએ. તો તમે જ અમને સત્સંગ કરાવો. આ દુનિયામાં સત્સંગ ક્યાં મળે? સત્સંગ એક જ જગ્યાથી મળે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા વૈ.
અજ્ઞાન હેતુકૃત મોહમદાંધકાર નાશં વિધાય હિ તદો દયતે વિવેકઃ.
નાશમ વિધાય હિ તદો દયતે વિવેક. ભાગ્યથી સત્સંગ મળે. કેટલાય જન્મ જન્માંતરના પુણ્ય કર્યા હોય ત્યારે ભગવાનનો સત્સંગ મળતો હોય છે. અને સત્સંગમાં આપણે જઈએ તો આપણું કલ્યાણ થઈ જાય. સત્સંગમાં જઈએ તો આપણો ભાવ સુધરી જાય. આ બધું સાચું, પણ આપણા એકલાનો ભાવ સુધરે ને એવું કોઈ દી કરવું નહીં. હો વાલા ભક્તો, આપણા એકલાનો ભાવ સુધરે એવું નહીં કરવાનું કોઈ દિવસ. આપણી હારે હોય એનોય ભાવ સુધરી જવો જોઈએ. તમે એકલા એકલા ભગવાનની કથા સાંભળી આવો તો તમે સાચા વૈષ્ણવ નથી. તમે બીજાને ભગવાનની કથા સાંભળતા કરી દો તો તમે સાચા વૈષ્ણવ છો આ સંસારના. તો હવે શું આ કથા શું કહે છે આપણને? કે આપણે જ્યારે સત્સંગમાં આવીએ ત્યારે આડોશી પાડોશીને જગાડતા આવીએ કે હાલો કથામાં, બધાને જાણ કરીને આવીએ. અને મારે તો તમને આટલા બધા મોટી મેદનીમાં જ્યારે એટલા બધા બેઠા છો ત્યારે એટલું જ કહેવું છે તમને કે તમારે બધાને સાચા વૈષ્ણવ થવું હોય તો કેટલા લોકો મોબાઈલ વાપરો છો? હાથ ઊંચો કરો.
જેટલા લોકો પાસે મોબાઈલ હોય હાથ ઊંચો કરો. જેની પાસે બે હોય બે હાથ ઊંચો કરો. ઘણા ઘણા પાસે તો બે મોબાઈલ અને 4 સિમ કાર્ડ હોય પાછા. એમાં 3 નંબર બધાય પાસે હોય, એક નંબર એક જ પાસે હોય.